મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર, ગુજરાતમાં ઉત્તરાયણ બગાડશે વરસાદ, લોકોને ઠગતું કોલ સેન્ટર જબ્બે, 31 લાખનો મુદ્દામાલ જપ્ત, રાજકોટમાં પહેલીવાર વિમેન્સ ટીમ ક્રિકેટ રમાશે, ભારત સામે દુશ્મની મોંઘી પડી, કેનેડાના પીએમ આપશે રાજીનામું, આજથી ઠંડીના બીજા રાઉન્ડની શરૂઆત થશે, વલસાડમાં આવ્યો હતો 3.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો, આ અમદાવાદમાં આબુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદીઓ પકોડી ખાવા જાઓ તો હવે ચેતી જજો. એચએમપીવી સંક્રમિત બાળકીને શ્વાસ લેવામાં તકલીફ, કોરોના જેવા લક્ષણો દેખાઈ રહ્યા છે. ત્યારે વાત થશે એચએમપીવી સંક્રમણને કેવી રીતે અટકાવવો તે સમગ્ર ચર્ચા વિડીયોમાં કરીશું. રખડતા ઢોર માટે નવી ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતમાં સરકારે રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન જારી કરી છે. હવે રોડ પર રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું રહેશે. રજિસ્ટ્રેશન વગરના ઢોરને જપ્ત કરવા સુધીની કાર્યવાહી હાથ ધરાશે. તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને પશુઓ પર ટેગ લગાવવાની કામગીરી કરવાની સૂચના મળી છે. જાહેર રસ્તા પર પશુઓ માટેના ઘાસ વેચાણ અને તેને ખવડાવવા પર પ્રતિબંધ લગાવાયો છે. ટેગ વગરના ઢોર માટે 1થી લઈને 10,000 સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવીના સંક્રમણથી બચવા માટે આરોગ્ય અધિકારીઓ ઓછામાં ઓછા 20 સેકન્ડ સુધી સાબુ અને પાણીથી વારંવાર હાથ ધોવાની સલાહ આપે છે. હાથ ધોયા વગર આંખો, નાક કે મોંને સ્પર્શ કરવાનું ટાળો અને શરદી ઉપરાંત શ્વાસ લેવામાં તકલીફ અને તાવ જેવા લક્ષણો ધરાવતા લોકોના નજીકમાં સંપર્કમાં રહેવાનું ટાળો. જે લોકોને શરદી જેવા લક્ષણો હોય તેમણે માસ્ક પહેરવું જોઈએ. છીંક કે ખાંસી આવે ત્યારે તમારા મોં અને નાકને ઢાંકો અને હાથ પણ ધોવાનું રાખો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી સંક્રમિત બાળકીને શ્વાસ લેવામાં તકલીફ, કોરોના જેવા લક્ષણો. મીડિયાના રિપોર્ટમાં કરવામાં આવેલા દાવા પ્રમાણે એચએમપીવી વાયરસની ભારતમાં એન્ટ્રી થઈ ગઈ છે. તેનો પહેલો કેસ બેંગ્લોરમાં જોવા મળ્યો છે, જેમાં 8 મહિનાની બાળકીને આ વાયરસનું સંક્રમણ થયું છે. જો કે સમાચાર એવા મળી રહ્યા છે કે બાળકીને હાલ શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. તો બીજી બાજુ એવો પણ દાવો કરાયો છે કે આ વાયરસના કોરોના જેવા જ લક્ષણો છે, જેથી લોકોને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ પકોડી ખાવા જાઓ તો ચેતી જજો. અમદાવાદમાં સેટેલાઇટ વિસ્તારમાં દીવાન પકોડીના નામે એક દુકાન ઘણી ફેમસ છે. જો કે તેની પાણીપુરીના વાટકામાંથી મૃત વંદો નીકળેલ હોય વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. એક ગ્રાહક પાણી પૂરવા ખાવા ગયો અને તેમાં મૃત વંદો નીકળ્યો હતો. વંદો નીકળતા ગ્રાહકે વિડીયો વાયરલ કર્યો હતો, તો દુકાનના સંચાલકે કંઈ નહીં થાય તેવું કહ્યું. તો ગ્રાહકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગમાં ફરિયાદ કરી હતી, જેનું હજુ કંઈ થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં આબુ જેવો માહોલ. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં વહેલી સવારથી ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળ્યું, જેના કારણે વાહન ચાલકોને વહેલી સવારે મુશ્કેલીમાં મુકાયા. તો બીજી બાજુ હવામાન વિભાગે આગામી ફરી એકવાર કડકડતી ઠંડીની આગાહી વ્યક્ત કરી છે અને ઉત્તરાયણમાં ઘણા વિસ્તારોમાં વરસાદની પણ શક્યતા વર્ણવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં આવ્યો છે 3.7ની તીવ્રતાનો ભૂકંપ. દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં વહેલી સવારે 4 વાગે અને 45 મિનિટની આસપાસ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા 3.7ની માપવામાં આવી છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ વલસાડથી 39 કિલોમીટર દૂર નોંધાયું છે. જોકે આ ભૂકંપના કારણે કોઈ જાનહાનિના સમાચાર નથી. ખાસ નોંધવા જેવું છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ભૂકંપની ઘટનાઓ વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીના બીજા રાઉન્ડની શરૂઆત. આજથી ગુજરાતમાં ઠંડીના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે, જેમાં નલિયા 7.8 ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. સાથે કેશોદમાં 12.7, ગાંધીનગરમાં 13, ભુજમાં 13.8, ડીસામાં 14, અમદાવાદમાં 15, પોરબંદરમાં 15.2, અમરેલીમાં 15.8 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. આવનારા સમયમાં હજુ પણ ઠંડી વધી શકે છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સાથે દુશ્મની મોંઘી પડી, કેનેડાના પીએમ આપશે રાજીનામું. 48 કલાકમાં કેનેડાના પીએમ રાજીનામું આપશે તેવા સમાચાર હાલ ચર્ચામાં છે. જસ્ટિન ટ્રુડો રાજીનામું આપશે તેવા અહેવાલ કેનેડાના મીડિયાએ જ આપ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે ભારત સાથેની ટ્રુડોની દુશ્મની, સતત વિરોધનો સામનો અને ટ્રમ્પ અને મસ્કના દબાણથી ટ્રુડો આ નિર્ણય લેવા મજબૂર થયા છે. તેમના પક્ષમાં તેમના રાજીનામાની માગ છે, તેથી ટ્રુડોએ ચૂંટણી પહેલા રાજીનામું આપવાની તૈયારી બતાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં પહેલીવાર વિમેન્સ ટીમ ક્રિકેટ રમશે. ભારતની મહિલા ક્રિકેટ ટીમ અને આયર્લેન્ડ વચ્ચે વન ડે મેચની સિરીઝ રમાવા જઈ રહી છે, જેની તમામ 3 મેચ રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે રમાશે. બંને ટીમો રાજકોટ આવી ગઈ છે. ખાસ વાત એ છે કે આ સ્ટેડિયમમાં પહેલી વખત વિમેન્સ ટીમ ક્રિકેટ રમશે. નોંધવા જેવું એ પણ છે કે અહીં પ્રેક્ષકો માટે એન્ટ્રી ફ્રી રખાઈ છે. આ નિર્ણય સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકોને ઠગતું કોલ સેન્ટર જબ્બે, 31 લાખનો મુદ્દામાલ જપ્ત.
અમદાવાદમાં વારંવાર ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડવામાં આવતા હોય છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ પાડીને ચાંગોદરના મોરૈયાની સ્વપ્ન વિલાસ સોસાયટીમાં ઘરમાં જ ચાલતા કોલ સેન્ટરને ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હાલમાં રૂપિયા 31 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પાંચ આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડનગર અને ખેરાલુના આરોપીઓ આ કોલ સેન્ટર ચલાવતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઉત્તરાયણ બગાડશે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી 12થી 18 જાન્યુઆરી દરમિયાન કમોસમી વરસાદની શક્યતા છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે. ભારે પવન ફૂંકાવા અને બરફ વર્ષા સાથે થઈ શકે છે, જેથી ઉત્તર ભારતમાં તેની અસર જોવા મળશે. આગામી તારીખ 4થી 7 દરમિયાન ગુજરાતમાં ભારે ઠંડીનો માહોલ સર્જાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર. પીએમ મોદી, યોગી અને અમિત શાહના ફોટોવાળી પતંગોની સાથે પુષ્પા 2ના આઇકોનિક ડાયલોગ "ઝુકેગા નહીં" લખેલી પતંગ પણ જોવા મળી રહી છે. ગત વર્ષ કરતાં આ વખતે પતંગ દોરાના ભાવમાં 10% જેટલો વધારો નોંધાયો છે. જો કે આ વખતે રવિવાર હોવાથી લઈને બાળકો સાથે લોકો પણ દોરાની ખરીદી કરતા નજરે પડ્યા હતા. પતંગ અને દોરીના ભાવ ગમે તેટલા વધે, પરંતુ ઉત્તરાયણના શોખીનો કોઈ પણ ભોગે આ તહેવારને મન ભરીને માણી લેતા હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.